Dharampur તાલુકાના વિલ્સન હિલ ઉપલપાડા વિભાગ સમાજ સુધારણા મંડળ દ્વારા ઉલસપિંડી ખાતે જાહેર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વિલ્સન હિલ વિસ્તારના અનેક ગામોના સરપંચો, આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય જંગલ રક્ષણ, વ્યસન મુક્તિ, બાળલગ્ન, શિક્ષણ અને આરોગ્ય જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવી હતી. આ સાથે કુરિવાજો અને કેફી દ્રવ્યોના દૂષણો અટકાવવા તેમજ સમાજમાં સુધારણા લાવવા માટે તાત્કાલિક પગલાં લેવા પર ચર્ચા કરવામાં આવી.
સાથે સરપંચ રહેતા નહીં તો એક અઠ ફેરિયા નહીં રહેવું દેતું. કલેક્ટર કે તઠા બી જાતું અને પીએસઆઈ કે તઠા બી જાતું. સરપંચ का एक केशवभाई છે એટલે सांगना असा कहले की ये नबळाई आहे, आपले राजकारणची नबळाई. बाकी सरपंच ओडी सत्ता आहे नाही का ये फेरिया बी. अरे अठ घरी मी बिचारी बीमार होवी, बिचारी कोई बाय होवी, कोणी का आज रडी અને તો ના ભોંગળી વાજવો થીંડા ઘરાન એક જણા એક દી ચાવણી તે લગાવલી.
अकल आहे का नाही काय याचे माटे तर तिला काही जवाब ना अस बास हसी दाखव सांग साहेबलाच मिळावा कारण दुसरा मोठा साहेब आहे त्याला मिळावा.